આજ રોજ મહાકાળી માતાજી મંદિર ખાતે ગામની જે પણ ગૌમાતાઓ છે એ ગૌમાતાઓને આજરોજ તરબૂચનો પ્રસાદ આપવામાં આવ્યો. આપ જોઈ શકો છો કેટલા અતિ પ્રિય રીતે તમામ ગૌમાતાઓ પોતપોતાનું પ્રેમથી પ્રસાદ લઈ રહ્યા છે. અહીંયા ગમાણનું પણ આજના શુભ દિવસે શુભ મુહૂર્ત કરવામાં આવ્યું. એકદમ સાફ સફાઈની સાથે આ તમામે ગૌમાતાઓને એકદમ પ્રિય રીતે તરબૂચનો પ્રસાદ આપી અને ગૌમાતાની સેવાનું એક અલૌકિક કાર્ય કરવામાં આવી રહ્યું છે. તમામ દાનદાતાશ્રીઓ સાથે આ ગૌમાતાની સેવામાં જે પણ મદદરૂપ થાય છે તમામનો દિલથી ખૂબ ખૂબ આભાર. શ્રી કૃષ્ણ, જય ગૌમાતા મિત્રો. આજ રોજ મહાકાળી માતાજી મંદિર નાંદલા જે નિરાધાર ફરતી ગૌમાતાઓની સેવા થાય છે ત્યાં એ ગૌમાતાઓને તરબૂચનો પ્રસાદ આપવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો એકદમ સાફ સુથરી ગમાણોની અંદર તમામે તમામ ગૌમાતાઓને તરબૂચનો પ્રસાદ આપીશું અને ગૌમાતાઓને ખવડાવીશું. એકદમ પ્રિય રીતે ગૌમાતાઓ પોતાનો પ્રસાદ લઈ રહ્યા છે. આપ જોઈ શકો છો નંદી મહારાજ, ગૌમાતા. જય શ્રી કૃષ્ણ, જય ગૌમાતા મિત્રો. આજ રોજ નિરાધાર ફરતી ગૌમાતાઓ માટે લીલી રચકા બાજરીની ચાર પૂનમના પાવન અવસર પર ગગદાજી ચમનાજી ધુમડા તરફથી ગૌમાતાની સેવામાં અર્પણ કરવામાં આવી છે. સાથે આજરોજ અમને ગૌમાતાની સેવામાં આ ચાર લાવવા માટે ટ્રેક્ટર અને ટ્રોલી જીવણભાઈ કુંભાજી કરમટા તરફથી સેવામાં આપી અને સેવાનો લાભ લીધો છે. પૂનમના પાવન અવસર પર મા ભગવતી તમામ દાનદાતાશ્રીઓ સાથે આ જે પણ મિત્રો છે એ મિત્રો તમામે તમામ મિત્રો ગમે ત્યારે હર હંમેશા ઉનાળાની કાળઝાળ ગરમીમાં અમને સેવાનો લાભ આપતા હોય છે અને એમનાથી થાય એ રીતે આ લોકો સેવા આપી રહ્યા છે. માટે તમામ દાતાશ્રીઓનો દિલથી ખૂબ ખૂબ આભાર. મા ભગવતી એમને સદાય સુખી રાખે, નિરોગી રાખે એવી ખૂબ ખૂબ શુભકામનાઓ. જય ગૌમાતા મિત્રો. આજ રોજ પૂનમના પાવન અવસર પર મા ભગવતી ગૌમાતાઓ માટે અમારા ગામના યુવા સાથી મિત્રો ગૌમાતા માટે રચકા બાજરીની ચાર ટ્રેક્ટરમાં ભરી અને ગૌમાતાની સેવામાં અર્પણ કરશે. જેમના દાતા છે ગગદાભાઈ ચમનાજી ધુમડા પાવડા સણ. અને આજ રોજ આ ગૌમાતાઓને ઘાસચારામાં એક ટ્રેક્ટર સેવામાં આપેલું છે, જેમના દાતા છે અમારા જીવણભાઈ કુંભાજી કરમટા યુવા સાથી, જે દર વખતે અમારે કોઈ પણ જગ્યાએ જરૂર પડે છે ત્યારે અમને ગૌમાતાની સેવા મદદરૂપ થતા હોય છે. સાથે આજે અમારે યુવા સાથી પારસભાઈ નાઈ, જય ગોગા ઓનલાઈન અને અમારા નાના નાના બાલગોપાલ મિત્રો દ્વારા આજે ગૌમાતાની સેવામાં અમને મદદરૂપ થઈ રહ્યા છે. જય શ્રી કૃષ્ણ, જય ગૌમાતા મિત્રો. આજ રોજ ધુમડા ગગદાજી જમનાજી તરફથી ગૌમાતાને લીલો ઘાસચારો અર્પણ કરવામાં આવ્યો છે. પૂનમના પાવન અવસરે મા ભગવતી ગૌમાતા એમને સદાય સુખી રાખે, નિરોગી રાખે, એમના ધંધા રોજગારીમાં ખૂબ પ્રગતિ કરાવે એવી ખૂબ ખૂબ શુભકામનાઓ. જય ગૌમાતા, જય ગોપાલ. જય શ્રી કૃષ્ણ, જય ગૌમાતા મિત્રો. આજ રોજ નાંદલા ગામે મહાકાળી માતાજી મંદિર અને ચામુંડા માતાજી મંદિરની બાજુમાં નિરાધાર ફરતી ગૌમાતા અને નંદી મહારાજને તરબૂચનો પ્રસાદ આપવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો, તડકાની ધમધમતી ગરમીની અંદર ગૌમાતાના પોતાના આરામથી પ્રસાદ લઈ રહ્યા છે. જય શ્રી કૃષ્ણ, જય ગૌમાતા મિત્રો. આજરોજ સેનલ માતાજી ગૌશાળા બોર્ડર ખોડા ગામની ગૌશાળાની મુલાકાત લીધી અને જેમાં 65 જેવી ગૌમાતાઓ છે. એ ગૌમાતાઓને આજના દિવસે બે બોરી બનાસ દાણ અમદાવાદના ખૂબ જ ગૌપ્રેમી એવા તેજસભાઈ મહેન્દ્રભાઈ વોરા, લીલામણી ગ્રુપ અમદાવાદ તરફથી આ ગૌમાતાઓની સેવામાં અર્પણ કરવામાં આવી. મા ભગવતી એમને સદાય સુખી રાખે, નિરોગી રાખે, એમના ધંધા રોજગારીમાં ખૂબ પ્રગતિ કરાવે એવી ખૂબ ખૂબ શુભકામનાઓ. અને આજના સેવાકીય કાર્યમાં અમને મેસરા ગામના ખૂબ જ ગૌપ્રેમી દલપતસિંહ અને એમના મોટા ભાઈ સાથે એક બા પણ છે અને ગામના બે ચાર વડીલ મિત્રો દ્વારા અમને આ ગૌમાતાની સેવામાં મદદરૂપ થયા છે. એ બદલ દાતાશ્રીઓ સાથે તમામ ગૌભક્ત મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. મા ભગવતી એમને કાયમ સુખી રાખે અને બસ આવા સેવાકીય કાર્યમાં હંમેશા જોડેલા રાખે એવી ખૂબ ખૂબ શુભકામનાઓ.